Welcome to new blog. તો અમારા બ્લોગમાં સ્વાગત છે. જય મોગલ, જય હોનર, જય દ્વારકાધીશ. તો આજ આવ્યા છે અમારા ભાઈબંધ, રાઈડરો લઈને આવ્યા છે ને અમારા ભેગા છે સરપંચ. ને સરપંચ ગાડીને જોવે છે મય કે મજા આવે એમ છે ધોવાની, પણ એને નાવું છે પેલા મારા કલેજાવને. અમારો એક કલેજો આરામથી ગાડી ધોવે છે ને મારી બસંતી વેસમાં હલવાણી, એ કાંઈ નીકળે એમ નથી. મને એમ લાગે કે આનો શોખ બોક કાંઈક શોર્ટ બોટ થઈ ગયો છે. ના અમારા અજયભાઈ શાયર છે, આની ઇન્સ્ટા આઈડી છે હજુ શાયર. ના અમારે છે સરપંચ, અમે એને સરપંચ પ્રેમથી કહી, બાકી કાંઈ સરપંચમાં છે નહીં આગળ, પણ એ બનશે હવે, અમને વિશ્વાસ છે. ટૂંક સમયમાં હમણાં ને અમે વહી જાવ ને પછી બનશે. મારા દીકરા એ કે મને કંડાવું છે, આના પાસે ધંધા આવડા હોય ને. હા જો ધોવાય છે અત્યારે ગાડી. અહીંયા છે નદી, આનું નામ સોનાલી છે, પણ એને પ્રેમથી નામ પડ્યું મેં પ્રેમજી. આ નામ છે પ્રેમજી નદી. કે છે નદી? હા સરપંચ, આ અમારે પ્રેમજી નદી છે.
પ્રેમજી નદી.
આમાં કળેસલાય નથી, બાકી ઘડીક મજાક કરે જ કળેસલાય રે, એને ખબર છે મારા દીકરા ખાઈ જાય એવા છે, આ અમુક એવા છે નહીં. આવું છે.
આવો કોકની ગીરમાં.
આવો અમારા ગીરમાં. પણ આવું હોય તો હવે અત્યારે જ આવજો, બાકી હવે આ સુકાઈ જાય હમણાં. આ અમારે જેમ તો અમારા સરપંચ હવે થાય છે ત્યાં ને અમારા સાહિલભાઈ જો હવે ગાડીનું લીવર દે છે ને અમારા સરપંચ ન્યા જઈને નાહે, તમે જોજો. ના અમારે ભાડું છે દોઢસો રૂપિયા, પણ અમારો ભાઈબંધ છે એટલે હવા રૂપિયો લઈ, ખાલી સુકૂનનો લઈ ને સરપંચ નાવાની તૈયારીઓ કરે છે. સરપંચ હારે મારી ગાડી પ્રેમથી નાઈ છે. ના જો યાર અમારો રાઈડર, એને ખાલી કહેવાની જ વાત હોય. ઓ જોયું? ઓ ભાઈ ભાઈ જો કેટલા સેટેથી પાણી ફેંકે છે આ ભાઈની રાઈડર. ઓ જોઈ લ્યો. આ હા હા, આ ગાંડી ગીરના ગામડા વાળા કરે ભાઈ. સરપંચ થી શ્વાસ નથી લેવાતો. સરપંચ કેવી મજા આવી? હો આવી મજા અલગ હોય યાર, પણ ભેગો અડધો લીટર ભેગું હોવું જોઈએ, બાકી દોરીને જવી પડે મજામાં.
તો ખાવા માંડ્યો લબુક જબુક, તારે અડધો લીટર નાખવું જોઈએ.
હે મારા કલેજા કોમેન્ટ નહીં કરતા, ખાલી પચાસ રૂપિયા આમાં છે ને ફોન પે માં નાખી દેજો, આપડા આ નંબર જ છે. જેડી આ તો તમારી મોજ હાટુ અમે અડધો લીટર બહાર નાખ્યું પાછું.
મને પાછું નાવું છે ભાઈ, પાછું નાવું.
પાછું ના આવું છે. હાલો ભાઈ એકવાર લીવર દેજો. અત્યારે આમ આમ થાય લબુક જબુક. One two three start. સરપંચ ફરીને ઉભો રહી જા. જોયો? હા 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 જોયું?
અડધું લાગે ટાયર.
જોજે હો ક્યાંક ટાયર હેઠે અડીને મને લઈને ન જાય, આમ હાગડા ઉપર ચડાવી દઈને. તમારા સરપંચને આજ મજા આવી ગઈ, પહેલી વાર મજા આવી આવી. સરપંચ તું હુકાઈ જાય, કારણ કે આ શિયાળો નથી, આ ઉનાળા જેવો તડકો પડે છે અત્યારે. ને આ અમારી સનાલી સહી સહ નાલા છે, એમાંથી પાંચ જ હાલે, બાકી બીજા જ બાંધેલા છે એમાંથી.
ડાયરેક્ટ
તો અમારા સાહિલભાઈ દે છે પાછું લીવર. હો હો જોયું? હા હા અમારી સરપંચની મજા ક્યાંક અલગ છે. આમ તો જો
આ સરપંચ, મારો ફોન ક્યાં મૂક્યો?
જોજો ફોન ને.
હે
તમારા સરપંચ ને આજ પહેલી વાર આવી મજા આવી છે ને એની હારે મારી ગાડીને મજા આવી ગઈ. એ ફ્રીમાં નાઈ નાખી.
આવી મજા તો અમે દીવમાં જ કરી હતી હો બાકી.
આ દીવ કરતા ડબલ મજા આવે યાર અહીંયા કે અહીંયા.
સરપંચ,
હા હા, જોયું, પાછો શરૂ થયો. પાંચ ની મોટરે ઘટે ભાઈ મારા કલેજામાં. જોયું સરપંચ? હા હા,
જા તો મેં માથે આવી દો ઘડીક.
હવે અમારો કલેજા સાહિલ્ય જાય છે. જો નાવા હાટું. ઓહો, ઓમ બે મજા ક્યાંક અલગ કરીને આઈફોન ની અંદર રીલ ઉતરે મારા કલેજા. હા હા, ઇઠોતેર થી એસી ની સ્પીડ માં હાલે છે અમારી ગાડી. આ છે ક્યાંક આવી નજારો. ઓહો, કિતના સોના તુજે રબ ને બનાયા. હા હા, કેમ મજા આવી સાહિલ્યા? મજા આવી કે સરપંચ?
એક નંબર.
આવી મજા આવી ક્યારે?
કા નહીં હો.
તો હવે આને બંધ કરાય યાર, બાકી આમાં દોરીને જવું છે, પછી એની મજા ક્યાંક અલગ હોય. તો હવે
આ ઠંડા પાણીથી ટાઢા થાય ને ગરમી થાય ને તો ગરમ પાણીથી ટાઢા થાય.
એમ ને તો પછી યાર તમારો ધક્કો વસૂલ થઈ ગયો ને મારી પાસે ભાઈ.
આ મેં આ વસ્તુ તો નવું લીધું આપણે હમણાં.
હે હા હા હા, મોરપી છે.
હો.
ઓહો, જોયું ભાઈ, આ મજા ક્યાંક અલગ છે. હવે મારા ભાઈ હુકાવાની જવાબદારી આપણી નથી, એટલે તો હું એ બાજુ આવ્યો નહીં. પછી ખોટું ભાઈ ઠરું ને બે દાંતને ભટકાડવા હામાં હામાં એ કરાય નહીં.
ના ના, આપણે કઈ વ્યવસ્થા કરો તો, વ્યવસ્થા કરો.
હે, વ્યવસ્થા તો કરવાનું બહુ મન થાય યાર, પાણી ઉડે ને પછી મને ક્યાંક થાય. તો આ છે અમારી નદી. તો હાય ગાય, તો અમારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા નવા બ્લોગમાં, ત્યાંથી જય હિન્દ, જય ભારત, રાધે રાધે.